તેરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ધરમપુરમાં આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે જય આદિવાસી મહાસંઘ Dharampur દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પત્રમાં ધરમપુરના આદિવાસી સમુદાયના જુદા જુદા પ્રશ્નો અને મુશ્કેલીઓના ઉકેલ માટે તાત્કાલિક પગલાં લેવા માટે માંગણી કરવામાં આવી. મુખ્ય માંગણીઓમાં વન અધિકાર કાયદા હેઠળ જમીનના દાવાઓની ફરી સંભાળ, મનરેગા અંતર્ગત રોજગારીની ઉપલબ્ધતા અને જાતિના પ્રમાણપત્રની સરળ પ્રક્રિયા જેવી મહત્વની બાબતોનો સમાવેશ છે. આ ઉપરાંત ધરમપુરની સરકારી હોસ્પિટલમાં સુવિધાઓનું અભાવ, તૂટેલા રસ્તાઓની મરામત અને આધાર કાર્ડ અપડેટ કરવાની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટેની પણ માંગણી કરવામાં આવી છે. આદિવાસી સમુદાયે પ્રાંત અધિકારી સમક્ષ આ પ્રશ્નોનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે આગ્રહ કર્યો અને આ મુદ્દાઓના નિકાલ માટે યોગ્ય કાર્યવાહી કરવાની અપેક્ષા વ્યક્ત કરી.